આના કમ્પોઝિશનો મિત્રો ખૂબ જ ગુજરાતમાં, ભારતમાં થયા છે. હું આગળ આપની ફરમાઈશ હશે અને કોમેન્ટ ઉપર આપ લખશો તો આ રાગોના ફેમસ કમ્પોઝિશનો જે ભારતમાં, ગુજરાતમાં ગુંજી રહ્યા છે એ બતાવતો જઈશ અને એના રાગ પણ બતાવતો જઈશ. હવે મિત્રો રાગ ખમાજ જે ખૂબ જ દેશી રાગ છે આપણો, દેશી ભજનો અને આપણા પ્રાચીન લોકગીતો, દેશી લોકગીતો છે આમાં. તો એવો રાગ છે મિત્રો ખમાજ રાગ, તો એને આજે ગાઉં છું મિત્રો અને સાખી એની એ જ. રામ જપો અનુરાગ સે સબ દુખડા લે દો, એ વિશ્વાસ તો હરી મિલે, આ લોહા કંચન હો, એ વિશ્વાસ તો હરી મિલે, આ લોહા કંચન હો. હવે મિત્રો આ ખમાજ રાગ છે. આમ તો પ્યોર હું આપને બતાવું શાસ્ત્રની રીતે તો કોમળની લાગે છે મિત્રો ખમાજમાં, અને આપણા દેશી ભજનોમાં આરોમાં શુદ્ધની પણ લગાવીએ છીએ આપણે. તો જો મિત્રો કેવું છે, સાગ મધ ની સા સા ની ધ પ મ મ ધ પ મ ગ ગ મ ગ રે સા. તો આ છે ખમાજનો આરોહ અવરોહ. હવે આજ સાખી હું રાગ દેશમાં ગાઉં છું મિત્રો. ખમા થાટનો રાગ છે દેશ. રામ જપો અનુરાગ સે એ સબ દુખડા લે દો, એ વિશ્વાસ તો હરી મિલે, એ લોહા કંચન હો, વિશ્વાસે હરી મિલે, લોહા કંચન હોય. તો આ રાગ દેશ છે મિત્રો. અને રાગ દેશનો આરોહ જોઈએ તો મિત્રો કેવો છે? સા રે મ પ ની સા સા ની ધ પ ધ મ ગ રે પ મ ગ રે મ ગ રે સા. તો આ છે રાગ દેશનો આરો આરો અવરો, બરાબર છે મિત્રો? અને હવે એક કરુણ રાગ બી આપણા અહીંયા વાયોલિનવાળા, બેન્જોવાળા વગાડતા હોય છે અને આપણે જે માતાજીની રેગડી, વેરાળી અને જે ઝૂલણા ગવાય છે એમાં રાગ વગાડે છે મિત્રો બેન્જોવાળા અને કેશિયોવાળા. તો એ રાગ બતાવું મિત્રો. અને એ રાગ છે રાગ શિવરંજની. બહુ કરુણ રાગ છે મિત્રો, બહુ સુંદર રાગ પણ છે, ખૂબ જ ચાલે છે. તો જોઈએ રાગ શિવરંજનીમાં સાખી. આ રામ જપો અનુરાગ સે આ રામ જપો અનુરાગ સે, એ સબ દુખડા લે ધોઈ, એ વિશ્વાસ તો હરિ મિલે, આ લોહા કંચન હો. આ વિશ્વાસે તો હરિ મિલે, લોહા લોહા કંચન હો. તો શિવરંજની ખૂબ જ કરુણ રાગ છે મિત્રો. અને શિવરંજનીનો આરોહ મિત્રો જોઈએ તો સારે ગ પ ધ સા સા ધ પ ગ રે સા, અને અહીંયા ગ કોમળ છે મિત્રો. તો શિવરંજની બની જાય છે. અને મિશ્ર શિવરંજની વધારે કરુણ બનાવવા માટે શુદ્ધ ગનો ઉપયોગ કરીએ તો વધારે સુંદર બને છે, કરુણ બને છે મિત્રો. તો આ રાગ શિવરંજની હતો. હવે મિત્રો એક બહુ ક્લાસિકલ રાગ અને ભક્તિપૂર્ણ રાગ, એવો એક રાગ જે મને ખૂબ જ પ્રિય છે અને મારી રાશિ ઉપર છે રાગ માલકૌંસ. તો જોઈએ મિત્રો માલકૌંસ રાગ.
રામ જપો અનુરાગ સે, આ સબ દુખડા લે ધોઈ. વિશ્વાસ તો હરી મિલે, આ લોહા કંચન હોય. આ વિશ્વાસ તો હરી મિલે, આ લોહા કંચન હો. સાગમ ધની સા, સાગમ ધની સા, સા ની ધ મ ગ મ ગ સા ની ધ ની સા મ ગ મ ગ સા. તો આ છે માલકૌંસ રાગ મિત્રો. તો સા ગ મ ધ ની સા, સા ની ધ મ ગ સા. હવે જો ગ કોમળ છે મિત્રો, ધ કોમળ છે અને ની કોમળ છે. ભૈરવી થાટનો રાગ છે મિત્રો, રાગ માલકૌંસ. હવે એક ખૂબ જ સાંભળું છું મિત્રો હું, પેલી કથા ચાલતી હોય મારા ઘેર ટીવીમાં, રામકથા, શિવની કથા, જે અત્યારે કથાઓ ચાલતી હોય છે, અને એમાં એક રાગ આ કથાકારો ગાય છે અને ફિલ્મોમાં પણ આ રાગનો ઉપયોગ કર્યો છે. એવો એક રાગ કલાવતી છે મિત્રો. તો આજે કલાવતી પણ આજ બતાવું છું મિત્રો. તો જો કલાવતીના સ્વરો જો મિત્રો. સા ગ મ ધ ની ધ સા ની ધ પ ગ ગ પ ધ ની ધ પ ગ સા ની સા ગ સા. આ રામ જપો અનુરાગ સે, સબ દુખડા લે ધોઈ. એ વિશ્વાસ તો હરી મિલે, વિશ્વાસ તો હરી મિલે, આ લોહા કંચન આ વિશ્વાસે તો હરી મિલે, લોહા કંચને હોય. તો આ રાગ કલાવતી છે મિત્રો, અને એના સ્વરો છે સા ગ પ ધ ની સા. અને અહીંયા મિત્રો એક ની કોમળ છે, બાકીના બધા સ્વર શુદ્ધ છે મિત્રો. અને આ મિત્રો આમાં રે લાગ્યો નથી અને આ રાગની અંદર આપણે રેનો ઉપયોગ કરીએ તો જનસમૂહી રાગ બને છે મિત્રો. આપણે એમાં ઊંડું ઉતરવું નથી. તો આજે ઘણા બધા રાગો બતાવે મિત્રો. આપની કોમેન્ટ હશે તો બીજા આગળ પણ જે આપણે ચાલે છે ગુજરાતમાં અને ભારતમાં જે રાગો ચાલે છે એ પણ હું આપને સંભળાવું મિત્રો. આ રાગોથી તમે સાંભળો આ રાગને, અને આના નામ પણ મેં આપને લખ્યા બતાવ્યા છે. તો આને સાંભળો અને એને રાગને કન્ફર્મ કરો કે આ રાગ આ રીતે ચાલી રહ્યો છે, અને એને સાંભળવાથી જ્ઞાન થશે મિત્રો. સ્વરનું જ્ઞાનનો મતલબ જે અવાજ છે, જે નાદ છે, એને સમજવાનું જ્ઞાન કે નાદ કેવી રીતે ચાલે છે એને સ્વર જ્ઞાન કહેવાય છે મિત્રો. પેટી આવડે એને સ્વર જ્ઞાન ના કહેવાય. સ્વર જ્ઞાન થયા પછી પેટી આવડે. અને અનેક અનેક રસ્તા મિત્રો, હું સ્વર જ્ઞાન થાય તમને એના માટે અનેક રસ્તા હું અપનાવી રહ્યો છું, આપને બતાવી રહ્યો છું, અનેક માર્ગો બતાવી રહ્યો છું મિત્રો. તો આપને આ ક્લાસ પસંદ આવ્યો હોય તો મિત્રો લાઈક કરજો મિત્રો, સબસ્ક્રાઈબ જો ના કર્યો તો સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો આ એક અનમોલ સંગીતના જ્ઞાનનો ક્લાસ આપણા મિત્રોને શેર કરજો મિત્રો. આપવાથી જ્ઞાન વધે મિત્રો, ખરેખર આપવાથી જ્ઞાન વધે. તો મારી વિનંતી છે મિત્રો, આપણા ચાહક મિત્રો જે સંગીતમાં રુચિ ધરાવતા હોય તેઓને આ ક્લાસ મોકલજો મિત્રો. તો ચાલો અહીંયા આ ક્લાસ પૂરો કરું છું. આ ક્લાસ વિશે આપણને કંઈ વધારે માહિતી જોઈતી હોય તો કોમેન્ટ ઉપર લખજો મિત્રો. આગળ કંઈ રાગ શીખવા તો કોમેન્ટ ઉપર લખજો, હું આપને આગળ બીજા રાગો પણ બતાવીશ અને રાગોનું જ્ઞાન બતાવીશ. તો ચાલો મિત્રો અહીંયા વિરમું છું અને રજા લઉં છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ.